Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી પ્રભુના આ ખાતરીદાયક વચન પર મનન કરીએ. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો 31મો અધ્યાય, તેની 14મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, "મારા લોકો મારી કૃપાથી સંતોષ પામશે." હિન્દી અનુવાદમાં ખૂબ જ સુંદર અનુવાદ છે. ત્યાં લખ્યું છે, "मेरी प्रजा मेरे उत्तम दानों से संतुष्ट होगी, यहोवा की यही वाणी है." વહાલાઓ, પરમેશ્વર તેના લોકોને ઉત્તમ પદાર્થોથી તૃપ્ત કરવા માંગે છે. અને યાકૂબના પત્રની અંદર જો તમે જોશો તો ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે કે દરેક ઉત્તમ દાન ઉપરથી આવે છે. એટલે કે આપણે આપણા જીવનની અંદર જો કોઈ સારી બાબતોને મેળવી રહ્યા છે, આપણે આપણા જીવનની અંદર કોઈક ઉત્તમ બાબતોને પ્રાપ્ત કરી રહ્યા છે, તો એ તો આપણી સક્ષમતા નથી અથવા આપણે આપણા સામર્થ્યથી એ બાબતોને મેળવી લીધી હોય એવું પણ નથી, પણ એ તો ઈશ્વરની કૃપા છે કે જે કૃપાની અંદર તે આપણને સંતોષ પમાડે છે, ઉત્તમ બાબતોથી આપણને તૃપ્ત કરીને, ઉત્તમ બાબતોના આશીર્વાદો આપીને. યુસુફના જીવન માટે તમે જો બાઇબલમાં જોશો તો એ વ્યક્તિને 17 વર્ષની ઉંમરે જ્યારે તેના પોતાના ભાઈઓએ ગુલામ તરીકે વેચી દીધો, ત્યારે ગુલામ તરીકે બીજા દેશમાં જવું, ત્યાં તેનું શું ભવિષ્ય? ત્યાં તો કાળી મજૂરી અને લોકો દ્વારા થતો અત્યાચાર એનો વારસો અને એનો ભાગ બને. પરંતુ યુસુફ જાણતો હતો કે યહોવા એ મારો વારસો છે, મારા પરમેશ્વર એ મારા માટે સારું કરશે. અને યર્મિયા 29:11માં લખ્યું છે કે વળી જે કંઈ ઈરાદા હું તારા માટે રાખું છું, એ ઈરાદાને હું જાણું છું. એ ઈરાદા ભવિષ્યમાં તને આશા આપવા માટે, વિપત્તિને લગતા નથી, પરંતુ શાંતિને લગતા છે. અને આ યુસુફ એના સમયની અંદર તો આ વચન તેની પાસે નહોતું, પરંતુ તે જાણતો હતો કે મારા પૂર્વજોનું ઈશ્વરે ભલું કર્યું છે. મારા પૂર્વજોને મારા પિતાએ ઉત્તમ આશીર્વાદો આપ્યા છે. અને જ્યારે તે પણ ગુલામ તરીકે ગયો, ત્યારે એના જીવનની અંદર પરમેશ્વરે એ દેશની અંદર પણ એનું ભલું કર્યું, એને ત્યાંનો અધિપતિ બનાવ્યો. એ દેશ પર એક રાજા તરીકે ઈશ્વરની ભલાઈઓ, આશીર્વાદો અને સમૃદ્ધિ જોઈને તેણે પૃથ્વી પરના પોતાના દિવસો 110 વર્ષ જીવીને પૂરા કર્યા. ત્યારે ભલાઓ, બાઇબલ કહે છે કે તે આપણને દીર્ઘ આયુષ્યનો આશીર્વાદ પણ આપશે. ત્યારે આપણે પરમેશ્વરની કૃપાને પ્રત્યેક દિવસે અનુભવ કરીશું. પરમેશ્વરના લોકોને આજે હું કહેવા માંગુ છું કે તમારી કોઈ પણ પરિસ્થિતિ કેમ ના હોય, જેમ યુસુફે કહ્યું કે તમે મારું ભૂંડું કરવા ચાહ્યું, પરંતુ ઈશ્વરે તો તેમાં પણ મારું ભલું કર્યું છે. એના ભાઈઓને જ્યારે તેણે આ બાબતો કહી, ત્યારે એના ભાઈઓ બોઠા પડી ગયા હશે, શરમાઈ ગયા હશે અને એ પરિસ્થિતિમાં એવું વિચારતા હશે કે અમે તો જે કર્યું, પણ ઈશ્વરે તો છેવટે તેના માટે સારું કર્યું છે. તો આજે કહીશ કે ભલે કોઈ વ્યક્તિ તમારું નુકસાન કરવા માંગે, તો પણ તેમાં તમારું સારું થશે. ભલે કોઈ વ્યક્તિ તમારા માટે ઈર્ષા કે અદેખાઈ કરતું હોય, છતાં પણ ઈશ્વર એ વ્યક્તિની સામે તમને ઉત્તમ દાનોથી તૃપ્ત કરશે, ઉત્તમ આશીર્વાદોથી તૃપ્ત કરશે અને પ્રભુ તમારા માટે તેમની ભલાઈઓને પ્રગટ કરીને એક ભલા પરમેશ્વર છે એવું તમને સાબિત કરી આપશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, પ્રભુ, આ સમયે અમે તમારા ચરણોની પાસે આવીએ છીએ. આજના એક નવા સુંદર દિવસને માટે તમારો આભાર. પિતા પરમેશ્વર, આજે જે કોઈ વ્યક્તિ આ સંદેશ સાંભળી રહ્યું છે, મારી પ્રાર્થના છે કે તમારી ભલાઈ તેમના જીવનમાં પ્રગટ થાય. ઈસુ ખ્રિસ્તના નામમાં હું પ્રાર્થના કરું છું કે તમે તમારા લોકોનું ભલું કરો એવી હું પ્રાર્થના અને વિનંતી કરું છું. પ્રભુ, તારા લોકો તમારી કૃપાથી સંતોષ પામે, ઉત્તમ દાનોથી તેઓ સંતુષ્ટ થાય એવી મારી પ્રાર્થના છે. આજનો આ દિવસ અમારા બધા માટે આશીર્વાદનો દિવસ બનાવો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.